મિત્રો, સ્વાગત છે અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો વિડીયોમાં આ સ્ટમ્પ રહે, બરોબર? અને હોમમાં લાઈન દોરીને છે પીછી દડો નોખવાનો અને બધાને બે બે ચાન્સ આપવામાં રહે, બરોબર? પણ હોમમાં નિયમ છે બે ટીમો પાડવાની અને 12 જણા આવીએ, છ છની બે ટીમો પડશે. એના અંદર જે ટીમના પ્લેયરો બધા થઈ અને એક ટીમનું નામ એ અને એક ટીમનું નામ બી, એના અંદર કદાચ 12 ચાન્સ આપવામાં આવશે, એક જણાને બે ચાન્સ. એટલે 12 ચાન્સના અંદર કદાચ 10 ફેર્યા સ્ટમ્પ પાડે અને બીજાના અંદર 8 ફેરે પાડે તો પેલો એ વાળો વિજેતા રહે, બરોબર? બે સ્ટમ્પ આગળ એવી રીતના. એટલે જે ગ્રુપ પછી એન બીમાં, એટલે જે જીતશે એને 500 રૂપિયા ઇનામ આપવામાં રહે, બરોબર? લે ડાબા આવી જા. તો મિત્રો, આ ટોસ ઉલાડું હું, મારા જીગાભાઈ વચ્ચે ટીમ પડે. માગજો. છપ્પા છપ્પા ભાઈ બતાવી દે. પહેલથી જ હું સિક્કામાં જીતી ગયો, છપ્પા આવી ગયા.
સપ્પા.
લે માગો તમે કોઈ બી પ્લેયર.
કાળો.
કાળું તમારી રિઝવાન. એ ભાઈ એના વાળા આવતા, મારા વાળા આવતા પાછળ.
આવી જાવ આટલા લાઈનમાં.
માગો.
કેમેરામેન.
કેમેરામેન પાર્થુ. તો અમાર પ્રેમ આવી જા.
કુલદીપ.
કુલદીપ. અમારા શું નામ લે? બોલો બોલાઈ જા પાછળ.
લાલ ટી શર્ટ.
લાલ ટી શર્ટ. તો અમારા હવે આવ્યા નીરા આવી જા.
કાળો.
કાળું. તો અમારા સુમિત.
કેમ કે લઈ
ઉભા રહો. 1 2 3 4 5 6 તમારા પ્લેયર કેમેરામેન સુધી. અમારે 1 2 3 4 5 6, 6 6 પ્લેયરો થઈ જાય મિત્રો, બરોબર?
આ બે જણા આવી ગયા, લઈ લઈએ.
હવે આ ટીમનું હવે બીજા બે પ્લેયરો મિત્રો એક પાછળ બતાવી દો. પાછળ એક અમારા ટેંગે પ્લેયર કે અને આ બંટો નવો આવ્યો, એટલે ભાઈ અમારામાં બંટો, તમારામાં ટેંગે, બરોબર? એટલે 7 7ની ટીમ પડી ગઈ. બધા મિત્રોને એક બે બે ચાન્સ, એક મિત્રને બે બે ચાન્સ આપવામાં રહી, બરોબર? અને ટોટલ ચાન્સ થાય 7 જણા આવો ને અમે તો 7 દુ 14 અને તમારે 14 થાય. તમારી ટીમનો એ ટીમ, અમારી બી ટીમ, બરોબર? જે જીતે એને 500 રૂપિયા ઇનામ.
જેના વધારે પોઈન્ટ છે,
બધા ચાન્સમાં આ સ્ટમ્પ પાડે
પોઈન્ટ ઉપર છે, જેના વધારે પોઈન્ટ
આ પોઈન્ટ ઉપર. લેવડો પાછો સિક્કો ઉડાડીએ કે પેલો રાઉન્ડ કોને લેવો, તમારી ટીમને કે અમારી ટીમને? સિક્કો લાવજે ભાઈ. આગારો બધા
ટા.
કંટા. અલ્યા એ નસીબદાર મને જીતી ના.
છે.
લે હડો, પેલો દડો પકડી લે તમે, હડો તા લે આવી જાઓ. આપણા ટીમ વાળા બધા વાયરો, બધા વાય આવતા.
સાઈડમાં આવતા જો આપણે ગોઠવાઈ જોડો.
રિઝવાન તો કીપર ઉપર, તો બે કીપર ઉપર. હા
કેમ ના બોલે.
ઉપર કમ્પ્લીટ આવે. થોડું પાછું કીપર ઉપર, એટલે તમે બોલે તો એ બોલે.
ચલો, તો અજયભાઈની ટીમમાંથી પહેલો આવી ગયો ટેંગે આપણો. તો રેડી ટેંગે? ચાલ સ્ટાર્ટ.
અને પાછું હલો, એક વાત કહી દઉં, હોમો ડાયરેક્ટ અડાડવાનો, પણ ટપ્પી નહીં ગણાય.
ડાયરેક્ટ અડાડવાનો.
સ્ટમ્પના ડાયરેક્ટ દડો અડવો જોઈએ, ટપ્પી દડો ગણાય નહીં, બરોબર?
યોર્કર મારો તો
એક ચાન્સ જતો રહ્યો. યોર્કર બેર્કર કોઈ નહીં, ડાયરેક્ટ સ્ટમ્પ પડવું જોઈએ.
ડાયરેક્ટ
પટી ગયો ભાઈ.
એટલે એ માં બોલો.
ચલો ભાઈ, બીજા પ્લેયરને બોલાવી દો.
બોલાય બોલાય.
તો હવે આયા છીએ કાળુભાઈ. તો કાળુ રેડી? ચાલ સ્ટાર્ટ.
ટપ્પી પડી ગયો. જો
ડાયરેક્ટ મારવાનું, ડાયરેક્ટ.
ખોવા કે નહીં ખાતા
બાજરી રોટલા ખાવાનું રાખો.
ખાવાનું નહીં રાખતા રે.
જીગા તો પાછળ કોઈ દડો દોત આવી જાય
આજે રોટલા ના ખવાય આવવાના.
દડોય પોકતો નહીં હોય.
तुमसे ना हो पाएगा।
ભાઈ.
ખાવાય કોઈ કે નહીં ખાતા.
એ ટીમના અંદર બે પ્લેયરો 0 પોઈન્ટ વાળા, એ ત્રીજો પ્લેયર આવે આવેશ ખાન, લેવલનો બોલર.
0 પોઈન્ટ છે હજુ. આવેશ ખાના આયા આપડા. ચલો આવેશ, રેડી, સ્ટાર્ટ.
માતાની પેલી બાજુ આ યોર્ક મારો
હા હા હા
યોર્ક માર્યો પણ દડો ટપ્પી એટલા પડ્યો ભાઈ, એટલે નહીં ગણાય, બરોબર? એક બોલ ડાયરેક્ટ દડો ડાળવાનો. બીજો રહી ગયો ભાઈ.
હા હા.
આ થોડો મજબૂત હતા વના, પણ આ હવે ચોટીલા આપણો આવ્યો ભાઈ કુલદીપ યાદવ, બીજો સ્પિનર આપણે.
ચલો તો કુલદીપ આવી ગયો આપડે. તો કુલદીપ રેડી? ચાલ સ્ટાર્ટ. હા હા હા, થોડું બાજુમાં પડી બોલ.
વાહ ભાઈ વાહ વાહ, સાઈડમાં ટપ્પી પડી. જીગાભાઈ, તાર ટીમ વાળો કોક તમે આલો યાર સજેશન. રહી ગયો. ચાર પ્લેયરો જાય ચારે ચાર 0.
ચાર પ્લેયર જાય તમારા, 0 પોઈન્ટ.
હવે તમારો પહેલો પ્લેયર એવો ખતરનાક પ્લેયર ઓપનર તમે લાયા હો કાળુ. હવે કાળુ શું કરે જોઈએ આપણે. બધી ગેમો વિજેતા થતો આવ્યો.
તો કાળું રેડી?
मुझे काला क्यों बनाया?
ચાલ સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ, કીપરના દડો
હા હા, કીપરને અડાડ્યો.
વાંધો નહીં, બધી રિકાર્ડ દેજો, બરોબર? આવી કીપર આવે એટલે. વાહ ભાઈ, હવે કેપ્ટન એવા જીગરભાઈ બાકી બસ જતા રહ્યા યોના મોય. હવે અમારા
હજુ હું બાકી હું લેવો,
हाँ
એક
હું બાકી હું,
हाँ,
હું બાકી હજુ.
अरे हाँ भाई हाँ।
હજુ બાકી છે ભાઈ.
ચલો તો હજુ રેડી? ચાલ સ્ટાર્ટ.
એક. વાહ ભાઈ વાહ, મને લાગે અમારી ટીમ જીતમાં છે. 0 પોઈન્ટ કેપ્ટન ખુદ કોઈ નહીં કર્યું.
0 પોઈન્ટ છે હજુ.
હવે ભાઈ લાય ચાલો.
હજુ હું બાકી હું લો.
તો મિત્રો હવે કેમેરામેન બાકી ગયો ને ટીમનો, એ ટીમનો તો કેમેરામેનને દડો આલી દઈએ અમે. હવે તમે કોઈ કરશો બધું તમારા પર સજીએ છે. હવે કેમેરામેન હવે જે કરે સાચું, તું કોઈ સાચું પાર તું
કેમેરામેન જલ્દી
એક પોઈન્ટ તો હું લાવી.
એક પોઈન્ટ લાવે તો કોમ થાય તારું. તો સ્ટાર્ટ નોખો તાણા. એક જતો રહ્યો. આપણે જીતની આશા વધી ગઈ મિત્રો, બી ટીમ વાળા.
હવે આ ખાલી એકમાં ના આડે તો કોમ થઈ જાય આપણું. પટી ગયું ભાઈ મિત્રો, વાંધો નહીં. હવે આપણા હવે આ બધા બંકા તૈયાર થઈ ગયો. ખાલી એક જણા કોઈક એવા બંકાને પેલા ઉતારું ને પાડી જ દો, બરોબર?
ખતરનાક આપણો બંટો
લો લાવો દડો લાવો.
અમારા ટીમનો 0 પોઈન્ટ. આ ટીમ 1 પોઈન્ટ કરશે તો એ વિન.
ભાઈ અમારે પહેલા માણસ તમે મોકલ્યા નીરવ ને
તો નીરવ આવી ગયા. કૌશિકભાઈ કો સમજાવી. નીરવ રેડી? ચાલ સ્ટાર્ટ.
ભાઈ, એક તો આવશે જ.
વાહ વાહ, સ્ટમ્પ ઉપરથી જતો રહ્યો ને.
મના જ દડો.
હા હા,
વધો ને વધો ને, ગુડ ભાઈ. બંટા આવી જાય.
બંટો પાડ દે મને એવું લાગે.
તો હવે આવ્યો છે બંટો આપણો. બંટા રેડી? ચાલ સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ, એક
હા હા, બંટા
લે લે બંટા થા તું ભાઈ હાચું.
અલા એ
યાર
તો ટીમ.
જો ભાઈ વીમો અમે છીએ અમારી બી ટીમ, તો વધો ને અમે જોઈએ અમે કેટલા પોઈન્ટ કરીએ હજુ, બરોબર? પહેલામાં જ બંટાઈ પાડી દીધું હે.
હા, તો તમે પોઈન્ટ કેટલા કરીએ જોઈએ હેડો.
અમારો યાર આ છેલ્લો પ્લેયર ઇમ્પેક્ટ પ્લેયર તરીકે લાયા હતા અમે તરીકે.
હા, લાસ્ટમાં આવ્યો તો પણ એ જ કોમ આવ્યો તમારે.
તો મિત્રો લે બંટા આવી જાય,
શાબાશ બંટાઈ.
તો મિત્રો એને 1 પોઈન્ટ તો થઈ ગયો, અમારે 0 પોઈન્ટ.
બે પટી ગયા તો સુમિત આવી જાય.
અમે વિન તો થઈ ગઈ, પણ પોઈન્ટ જોઈએ હવે એને કેટલા થઈ.
તો થઈ ગઈ ભાઈ અમારી ટીમ. જીગા આયા યા. આ જો ભાઈ આયા વાર છોકરાને ચાલુ કર્યું ભાઈ. આ મતલબ ક્રિસ ગેલ જેવા બેટ્સમેન છે.
સુમિત છે આપણા સુમિત.
ધૂળિયું ધૂળિયું
હવે તો એનું હતો, અમે વિન છો.
કોઈ વાંધો નહીં, આપણે સ્ટમ્પનું ભાજી નાખવાનો ઈરાદો રાખો ભલે. ચલો ભાઈ આપણે આવી જા ભોલા. અમારે એવું જ છે.
તો હવે આવ્યો છે ભોલો આપણો. તો ભોલા રેડી તમે? તો ચલો સ્ટાર્ટ.
વાહ ભાઈ ઠાકોર ભાઈ છે ભાઈ, પાડી દે કેતરો પાડી દે. અરે યાર ટપ્પી નથી કરવાની. લે પ્રેમ ભાઈ આવી જા, પ્રેમ ભાઈ
તારો પ્રેમ હાથ તો પાડી દેજે.
તારો પ્રેમ હાથો તો પહેલા જ પાડી દે.
તો હવે આ આપણા પ્રેમ. પ્રેમ રેડી? ચાલ સ્ટાર્ટ.
એ વાહ વેરી ગુડ, વાહ વાહ.
હા, 2 પોઈન્ટ, 2 પોઈન્ટ.
2 પોઈન્ટ થઈ ગયા અમારી ટીમના. જીગરભાઈ તમને થોડું ઘણું થતું છે કા પ્લેયરો હું નહીં લીધા. અમારા પ્લેયરો બધા ફોર્મમાં હોય ભાઈ. એટલે ભાઈ બીજા 10 માં 2 પોઈન્ટ થઈ ગયા આપણે.
વસલો બુલંદ.
વાહ ભાઈ બસ લો રાખો, પગમાં તાકાત રાખો. લે રિઝવાન આવી જા હવે.
તો હવે આયા છે આપણા રિઝવાન ખાન. તો રિઝવાન રેડી?
અમારા ખતરનાક બેટ્સમેન એવા.
ચાલ સ્ટાર્ટ.
યાર સ્પિન ના કર, આમ સ્પિન નથી કરતું.
સ્પિન કરાય રે, સ્પિન. ફૂલ ટોસ મારવાનો આમાં તો.
ત્રીજો પાડી દે, ત્રીજો તો પાર્ટી હેટ્રિક તો કરજે. લે વાંધો નહીં, હું કરી દઉં લે ભાઈ. અમારે 2 પોઈન્ટ થઈ ગયા, અમારે તો 1 પોઈન્ટ જ અમારે બનતા એમાં વિન કરી દીધા હતા. પણ જોઈએ એવું થાય, લાસ્ટ પ્લેયરનું બાકી.
ચલો. તો હવે આયા કૌશિક આપણા. તો કૌશિક રેડી?
રેડી રેડી એકદમ.
ચાલ સ્ટાર્ટ.
અરે યાર આ પગના કારણે એવું થાય. આ ગયો તાણ.
હા,
કામ કે શેતારે જો પાછા.
કોઈ વાંધો નહીં મિત્રો, અમારી ટીમ વિન થઈ ગઈ.
તો કૌશિકભાઈની ટીમ વિન છે 2 પોઈન્ટથી અને અમારી એક 0 પોઈન્ટથી હાર.
અમારી
0 પોઈન્ટથી હાર અમારી.
દડો અમે લઈ લેવો ભાઈ, 500 જીત્યા એમાં તમારે હાઈટ આલ દેવો.
હા,
ચલો વાંધો નહીં મિત્રો, કેવી લાગ્યું આપણે જીતી જાય.
એકદમ મજા આવી જાય.
બંટાભાઈ અમારા ખતરનાક ખેલાડીના કારણે અમે વિન થયા અમારે.
આ પ્લેયર એનો કરી ગયો પહેલો પોઈન્ટ.
એટલો ખતરનાક પ્લેયર ને અમારી ટીમનો
તમારો હોસલો હાલ
આ બીજો પોઈન્ટ આ પ્રેમભાઈ એ આપણો લાવેલો તમને તો.
પ્રેમ સાચો હતો.
તો મિત્રો આજની ગેમમાં અમે બી ટીમ વિનર થઈ જઈએ, એટલે અમારે એમ કે ભાઈ અમારા બંટાના 500 રૂપિયા આવશે ને અમારી ટીમ દ્વારા 500 રૂપિયા લેવામાં આવશે, બરોબર.
તાળીઓથી ગરગડાટ કરી દો.